નમસ્કાર, વિચાર ક્રાંતિ દર્શનમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરીશું જે આપણા બધાને સ્પર્શે છે. આપણી ઊંડી આદતો, જેને આપણે સંસ્કાર કહીએ છીએ, એને બદલવાની પ્રક્રિયા. આપણે બધા ક્યારેક ને ક્યારેક આની સાથે સંઘર્ષ કરીએ જ છીએ. પણ સવાલ એ છે કે શું ખરેખર આમાં કોઈ પરિવર્તન શક્ય છે? આ એક બહુ મોટો સવાલ છે, ખરું ને? શું આપણે ખરેખર આપણી ખરાબ આદતો અને વર્ષો જૂના સંસ્કારોના બંધનમાં જકડાયેલા છીએ? તો સારા સમાચાર એ છે કે જવાબ છે ના. આને બદલવા માટે એક વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક બંને રીતે એક પ્રક્રિયા છે અને આજે આપણે એને જ સમજવાના છીએ. ઘણીવાર આપણને એવું લાગે છે કે આપણે કોઈ જૂની પેટર્નમાં જ ફસાઈ ગયા છીએ, જાણે કોઈ અદૃશ્ય દોરો આપણને પાછળની તરફ ખેંચી રહ્યો હોય. બસ, આ જ છે આદતોની ગૂંચ. ચાલો, આમાં થોડું ઊંડા ઉતરીએ અને સમજીએ કે આ પેટર્ન આખરે આવે છે ક્યાંથી. આખી પ્રક્રિયાને સમજવા માટે આપણે એક મુખ્ય શબ્દને સમજવો પડશે અને એ છે સંસ્કાર. આ શબ્દ આપણે સાંભળ્યો તો હશે, પણ એનો સાચો અર્થ શું છે એ જ આપણા વર્તનનું મૂળ છે. તો સંસ્કાર એટલે શું? સાવ સીધી ભાષામાં કહીએ તો એ આપણા મનમાં રોપાયેલા બીજ જેવા છે. આપણો દરેક વિચાર, દરેક કામ એક બીજ વાવે છે અને સમય જતાં એ જ બીજ એક મજબૂત આદતમાં ફેરવાઈ જાય છે. આ સ્લાઇડ એ જ વાત સમજાવે છે. આદતો એ ફળ છે અને સંસ્કાર એના બીજ છે. હવે આ સ્લાઇડમાં આચાર્યજીનું આ જે ડાયમંડ સૂત્ર છે ને, એ ખરેખર બહુ જ રસપ્રદ છે. એ સ્પષ્ટ કહે છે કે ખાલી ઉપર ઉપરથી ક્રિયાઓ બદલવાથી કામ નહીં ચાલે. જો આપણે ખરાબ આદતોને જડ મૂળથી ઉખાડી નાખવી હોય તો એના મૂળ પર, એટલે કે આપણા ખોટા વિચાર ઉપર જ વાર કરવો પડશે. તો પછી આપણે આ મૂળને બદલીએ કેવી રીતે? શું એની કોઈ પ્રેક્ટિકલ પદ્ધતિ છે? હા, બિલકુલ છે, અને એ પાછી સંપૂર્ણપણે વૈજ્ઞાનિક છે. ચાલો જોઈએ કે આ નવો રસ્તો કેવી રીતે બનાવી શકાય. સંસ્કારોને બદલવાનો વૈજ્ઞાનિક માર્ગ છે સતત પુનરાવર્તન. જેમાં સ્લાઇડ પર બતાવ્યું છે ને કે નદી માટે કોઈ નવો અને મજબૂત રસ્તો બનાવીએ તો ધીમે ધીમે પાણી ત્યાંથી જ વહેવા લાગે છે. બસ એ જ રીતે આપણે કોઈ નવી સારી આદતને એટલી વાર પુનરાવર્તિત કરવી જોઈએ કે આપણું મન જૂના રસ્તાને આપોઆપ ભૂલી જાય. સૌથી અગત્યની વાત છે સતતતા. સારું, પુનરાવર્તન તો એક પદ્ધતિ છે, પણ આ આખી પ્રક્રિયાને જે ઊર્જા જોઈએ એ ક્યાંથી આવશે? કયું એવું બળતણ છે જે આ પરિવર્તનના એન્જિનને ચલાવશે? જવાબ ફક્ત એક જ શબ્દમાં છે: સંકલ્પ. આપણો આંતરિક સંકલ્પ, આપણી ઈચ્છાશક્તિ. આના વગર કોઈ પણ પરિવર્તન અશક્ય છે. એ જ શરૂઆત છે અને એ જ ચલાવનાર બળ છે. મજબૂત સંકલ્પ વગર બધી ટેકનિક અને બધું જ જ્ઞાન નકામું છે.
અને આ બીજું ડાયમંડ સૂત્ર આ વાતને કેટલી સુંદર રીતે સમજાવે છે. આપણે ઘણીવાર એવું વિચારીએ છીએ ને કે જ્યારે સંજોગો સુધરશે ત્યારે હું બદલાઈશ. પણ સત્ય એ છે કે સાચું પરિવર્તન તો અંદરથી જ શરૂ થાય છે. આપણો સંકલ્પ એ એવી ઊર્જા છે જે સંસ્કારોના પહાડને પણ તોડી શકે છે. તો જ્યારે આપણે આટલી મહેનત કરીએ છીએ, અંદરથી કામ કરીએ છીએ, ત્યારે એના પરિણામો કેવા આવે છે? શું એનો ફાયદો ફક્ત આપણને જ થાય છે? ના, એની અસર ખૂબ મોટી અને વ્યાપક હોય છે. જ્યારે આપણે આપણા સંસ્કારોનું શુદ્ધિકરણ કરીએ છીએ, ત્યારે આપણું પોતાનું જીવન તો સુધરે જ છે, બધું શિસ્તબદ્ધ બને છે, પણ એની સકારાત્મક અસર આપણી આસપાસની દુનિયા પર પણ પડવા લાગે છે. આપણું સુધરેલું વર્તન બીજાઓ માટે પણ પ્રેરણા બની જાય છે. એટલે આ આખી ચર્ચાનો સાર એ જ છે કે કોઈપણ સારા બદલાવની જવાબદારી આપણી પોતાની છે. પરિવર્તનની શરૂઆત આપણાથી જ થાય છે. આપણે બહારની દુનિયાને બદલી શકીએ એ પહેલાં આપણે આપણી જાતને બદલવી પડશે. આ તમામ ગહન અને પ્રેરણાદાયી વિચારો આપણને યોગઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના કાલાતીત સાહિત્યમાંથી મળ્યા છે, જે આજે પણ એટલા જ પ્રાસંગિક છે. તો આ બધું સમજ્યા પછી અંતમાં એક વિચારવા જેવો પ્રશ્ન. જો સંસ્કાર એ બીજ છે, તો આજે આપણે સકારાત્મક પરિવર્તનનું એવું કયું એક નાનું બીજ વાવી શકીએ જે ભવિષ્યમાં એક મોટું, સુંદર વૃક્ષ બની શકે? આ વિચાર સાથે જ તમને છોડી જાઉં છું, વિચારતા રહેજો.